બ્રાઝિલના પૂર્વ રાષ્ટ્રપતિ જેયર બોલ્સોનારોના 7 લાખથી વધુ સમર્થકો ફરી એકવાર રસ્તા પર ઉતરી આવ્યા હોવાનું સામે આવ્યું. રસ્તા પર ઉતરેલ લોકોએ બોલ્સોનારો સામે લગેલા બળવાના પ્રયાસ આરોપોનો વિરોધ કરી ચૂંટણી પ્રતિબંધોનો વિરોધ નોંધાવ્યો હતો. ભારતીય સમય અનુસાર રવિવારે મોડી રાત્રે બોલ્સોનારોની જાન્યુઆરી 2023માં થયેલી હિંસાને અંગે પૂછપરછ કરવામાં આવી હતી. તો આ દરમિયાન તેમના પર ઓક્ટોબર 2022માં થયેલી ચૂંટણીમાં હાર બાદ તખ્તાપલટ કરવાનો પ્રયાસ પણ કરવાનો આરોપ લગાવાયો હતો. ઓક્ટોબર 2022માં બ્રાઝિલમાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ હતી. લુલા દા સિલ્વાએ 1 જાન્યુઆરી 2023ના રોજ શપથ લીધા હતા. તો એક અઠવાડિયા પછી 8 જાન્યુઆરી 2023ના રોજ હજારો બોલ્સોનારો સમર્થકોએ પોલીસ બેરિકેડ તોડીને સંસદ, સુપ્રીમ કોર્ટ અને રાષ્ટ્રપતિ ભવનમાં પ્રવેશ કરી અને તોડફોડ કરી. ત્યાં પછી પોલીસે હંગામો મચાવનાર 400 લોકોની ધરપકડ કરી હતી. તો આ ઘટના બાદ બોલ્સોનારો પર હિંસા ભડકાવવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે બોલ્સોનારોએ આ આરોપોને ફગાવી દીધા અને તેને પાયા વિહોણા ગણાવ્યા હતા, જેના સમર્થનમાં 7 લાખથી વધુ સમર્થકો ફરી એકવાર રસ્તા પર ઉતરી આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.